ભારત એક એવો દેશ છે જ્યાં લગભગ દર મહિને કોઈને કોઈ તહેવાર ઉજવવામાં આવે છે. અહીં અનેક ધર્મના લોકો તેમના તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. ઉદાહરણ તરીકે, આ વખતે આવનારા રક્ષાબંધન તહેવારને જ લો. આ વખતે દેશમાં રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટ 2024ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધે છે અને બદલામાં ભાઈઓ તેમની બહેનોને ભેટ આપે છે. આ માટે ઘણા લોકો ઓનલાઈન શોપિંગ પણ કરે છે, કારણ કે અહીં તેમને ઘણા પ્રકારના ડિસ્કાઉન્ટ અને ઘણી સારી વસ્તુઓ મળે છે. પરંતુ માત્ર રાહ જુઓ, કારણ કે રક્ષાબંધનની આડમાં છેતરપિંડી કરનારાઓ લોકોને છેતરવાની કોઈ તક છોડતા નથી. તેથી તમારી એક નાની ભૂલ પણ તમને મોંઘી પડી શકે છે. તો ચાલો જાણીએ આ રક્ષાબંધન પર છેતરપિંડીથી બચવા માટે કઈ ભૂલો ન કરવી જોઈએ. જો તમે પણ આ રક્ષાબંધન પર તમારી બહેન માટે ઓનલાઈન શોપિંગ કરવા જઈ રહ્યા છો, તો સાવચેત રહો, કારણ કે ઘણી નકલી વેબસાઇટ, એપ છે જે તમને છેતરી શકે છે. તેથી તમારે વાસ્તવિક અને નકલી વેબસાઇટ વચ્ચેનો તફાવત જાણવો જોઈએ, નહીં તો તમે છેતરાઈ શકો છો. જોકે લોકો કેટલીક એપ દ્વારા ખરીદી કરે છે જે ભરોસાપાત્ર હોય છે, પરંતુ કેટલીક વાર સોશિયલ મીડિયા પર કેટલીક વસ્તુઓ જોવા મળે છે જે દેખાવમાં અલગ હોય છે અને ઘણી સસ્તી પણ હોય છે.